રાજ્યમાં કાળઝાળ ગરમીએ બાળકીનો જીવ લીધો. જૂનાગઢમાં ગરમીથી ત્રણ મહિનાની બાળકીનું મોત થઈ ગયું. ગરમીથી અસર થતા સિવિલ હોસ્પિટલ લવાઈ હતી. તબીબને કહ્યા વગર જ પરિવારજનો ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા છે. રાજ્યમાં કાળઝાળ ગરમીને કારણે ત્રણ મહિનાની બાળકીનું મોત થઈ ગયું. ગરમીથી અસર થતા સિવિલ હોસ્પિટલ તેને લાવવામાં આવી હતી, પરંતુ ગરમીને કારણે તેનું મોત થઈ ગયું. તબીબને કહ્યા વગર જ પરિવારજનો ખાનગી હોસ્પિટલમાં તેને લઈ ગયા. પહેલા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી. ત્રણ મહિનાની આ બાળકી હતી. વધુ ગરમીના કારણે મોત થયાના સમાચાર. રાજ્યમાં કાળઝાળ ગરમીએ બાળકોને પણ નથી છોડ્યા. ત્રણ મહિનાની બાળકીનો જીવ ગયો. સતત ગરમી હજી પણ ચાર દિવસ રહેવાની આગાહી છે. જૂનાગઢમાં ગરમીથી ત્રણ મહિનાની બાળકીનું મોત. કેતન ઓઝા સંવાદદાતા તમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી કેતન, જે રીતે તબીબને કહ્યા વગર જ પરિવારજનો ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા, ગરમીને કારણે મોત થયાની ઘટના સામે આવી છે, શું વિગતો?
જુનાગઢમાં છે જે ગરમીનો પારો એકાએક વધી રહ્યો છે અને ચુમ્માલીસ ડિગ્રીને પાર કરી ચૂક્યો છે. જ્યારે ગઈકાલની ઘટના છે, જ્યારે ત્રણ માસની બાળકીનું જે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા હતા તેનું મોત થયું છે. ખાસ કરીને ક્યાંથી આ પરિવાર આવ્યો હતો તેની કોઈ પણ જાણ સિવિલ હોસ્પિટલમાં કરવામાં નથી આવી. પરિવારને જ્યારે મૃત વ્યક્તિની જાહેર કરતાની સાથે જ પરિવારજનોમાં આઘાત લાગ્યો હતો અને તે મૃત બાળકીને લઈને ખાનગી હોસ્પિટલમાં વયા ગયા હતા. ત્યાં સુધી કોઈ પણ નિશાની રાખવામાં નથી આવી. એટલે અત્યારે સિવિલ હોસ્પિટલમાં જે ગરમીનો પારો વધી રહ્યો છે તેને કારણે લોકોમાં જે લૂ લાગવાની ઘટના છે, ચક્કર આવવાના જે કિસ્સાઓ છે તેમાં પણ સતત વધારો થઈ રહ્યો છે અને ત્રણ માસની બાળકીનું મૃત્યુ અત્યારના જુનાગઢ જિલ્લામાં પ્રથમ જે છે તે ગરમીને કારણે મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.